તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા અને નવા બ્રેકિંગ હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના સમાચારમાં આપણે માહિતી મેળવવાની છે તો ગુજરાતના હવામાનમાં મોટા પલટાઓની આશંકાઓ દેખાઈ રહી છે. તેની સાથે મિત્રો, જે હવામાનમાં એકાએક મોટા પલટાઓ જે જોવા મળવાના છે તેમાં ગુજરાતને કેટલી અસરો થવાની છે તેના વિશે પણ વાત કરીશું. કારણ કે જોઈ શકો મિત્રો, અરબ સાગરથી એક નાનકડી મોટી સિસ્ટમ જે છે તે ખાસ કરીને આગળ વધી રહી છે અને ઉપરથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો જોઈ શકો કે આ બાજુના વિસ્તારથી એટલે કે અમેરિકા બાજુથી ગુજરાત તરફ લગાતાર આગળ વધતું દેખાઈ રહ્યું છે. તો આ જે WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તેને કારણે ગુજરાતના ભાગોની અંદર આવનારા દિવસોમાં કેટલાક માવઠાઓ જે છે તે મિત્રો જોવા મળવાની શક્યતાઓ છે. આપ જોઈ શકો મિત્રો, પુષ્કળ પ્રમાણમાં વાદળો જે છે તે પાકિસ્તાન ઉપરથી પસાર થઈને ભારત અને ગુજરાત બાજુના વિસ્તારો સુધી આગળ વધી રહ્યા છે. તેની સાથે મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે માર્ચ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર એક મોટી ભયંકર અતિ ભારે સિસ્ટમ જે છે તે પણ મિત્રો અહીંયા નીચે અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારોથી થઈને મિત્રો ઉપર ગુજરાત તરફ આગળ વધી રહી છે, તેના વિશે પણ વાત કરીશું. અને હવે ઉનાળો મિત્રો શરૂઆત થઈ ગઈ છે ઉનાળાની અને આવનારા દિવસોની અંદર હવે ઉનાળો કેવો રહેવાનો છે, કઈ રીતના મિત્રો વાતાવરણ ગુજરાતનું જોવા મળશે, આ દરેક માહિતી મિત્રો જાણવાની છે આપણે આવનારા સમાચારની અંદર. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવો તે પહેલા જો તમે હજુ સુધી શું માહિતી ગુજરાત ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે જો તમે સબસ્ક્રાઇબ કરો છો તો સમગ્ર વર્ષ દરમિયાન એટલે કે આ ત્રણે ત્રણ સિઝન શિયાળો, ઉનાળો, ચોમાસાની દરેક માહિતી આપણી ચેનલ ઉપર મૂકવામાં આવતી હોય છે, એટલે કે પ્રોપર દરેકે દરેક હવામાન સમાચાર તમને મળી જશે. આ વિડીયોની અંદર મિત્રો મુખ્યત્વે આપણે 3 થી 4 મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલા મિત્રો આપણે વાત કરવાની છે તો જે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તેને કારણે ગુજરાતમાં કેટલાક માવઠાઓ જોવા મળવાના છે તેના વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર ગુજરાતનું આવનારા દિવસોની અંદર હવામાન કેવું જોવા મળશે, આવનારા 5 થી 6 દિવસ કેવા જવાના છે તેના વિશે વાત કરીશું, કારણ કે ગુજરાતના હવામાનમાં હવે મોટા પલટા જોવા મળવાના છે, કારણ કે ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે, શિયાળામાંથી ઉનાળા તરફ આગળ વધી રહ્યું છે ગુજરાત, ત્યારે શું શું મોટા બદલાવો અને પલટાઓ જોવા મળશે તે જાણીશું. સાથે જ ગુજરાતના એકો એક ગામનું નામ લઈને જણાવવામાં આવશે કે તમારા ગામમાં કેવું વાતાવરણ આવનારા દિવસોમાં જોવા મળવાનું છે. દરેક માહિતી જણાવું તે પહેલા જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યો તો કરી લેજો. સમય બગાડ્યા વગર મિત્રો હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને જણાવી દઈએ કે આવનારા દિવસોમાં 2-3 દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે. તો મિત્રો સૌથી પહેલા તો ગુજરાત ઉપર જે છે તે અત્યારે ઋતુ પરિવર્તનની અસરો જોવા મળશે, એટલે કે જે અત્યારે ઋતુઓ બદલાઈ રહી છે, એટલે કે ઉનાળામાંથી જે મિત્રો અત્યારે હવે શિયાળામાંથી જે ઉનાળો શરૂઆત થઈ રહી છે તો આ ઉનાળાની અસર 25 ફેબ્રુઆરી બાદ વધી જવાની છે. અત્યારે મિત્રો જે રાત્રિના સમયગાળા દરમિયાન થોડી ઘણી ઠંડી જે જોવા મળી રહી છે શિયાળાની અસરને કારણે તે પણ બંધ થઈ જવાની છે 25 ફેબ્રુઆરી બાદ, તેવું અમારું અનુમાન છે. તેની સાથે મિત્રો જેવો પ્રોપર એક ઉનાળો શરૂઆત થઈ જશે ત્યારબાદ આ વર્ષે મિત્રો આકરા તડકાઓ પડવાના છે. ફેબ્રુઆરી મહિનાનો અંત એટલે કે આજે અંતિમ હવે 7-8 દિવસ બચ્યા છે ફેબ્રુઆરીના. આ મહિનાની અંદર તમને તાપમાન 35થી 38 ડિગ્રી સુધી જતું જોવા મળી શકે. વધારે પડતું તાપમાન ઊંચું નહીં જાય, એટલે કે આ ફેબ્રુઆરી મહિનામાં મધ્યમ કેટેગરીના તડકા પડશે. જેવો ફેબ્રુઆરી મહિનો એટલે કે આ ચાલુ મહિનો પૂરો થશે એટલે કે આવનારા 3 મહિના ખૂબ જ વધારે ભયંકર રહેશે, જેમાં માર્ચ, એપ્રિલ અને જે મે મહિનો છે મિત્રો, આ 3 મહિના જે છે તે ખાસ કરીને ખૂબ જ ભયંકર અને ખતરનાક બનશે, કારણ કે તાપમાન 48 ડિગ્રી સુધી અમુક અમુક વિસ્તારોમાં જવાનું છે. તેને કારણે ઉનાળામાં ભારે તડકાઓ પડવાના છે, જેનાથી મિત્રો આ વખતે જે છે તે ખાસ કરીને ઉનાળો આકરો રહેશે તેવું પણ અનુમાન છે. તેના લીધે લોકોએ સાવધાની બરતવી જોઈએ અને પાણીનો ઇન્ટેક વધારી દેવી જોઈએ, જેથી શરીરમાં કોઈ ઉનાળાને કારણે ચક્કર આવવા અથવા તો કોઈ ભયાનક રોગ ના થાય. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ તો ઉનાળાની શરૂઆત થશે ત્યારબાદ તમને એક વિડીયો બનાવીને ચોક્કસ માહિતી આપવામાં આવશે કે ધીમે ધીમે વાતાવરણ કેવું જોવા મળશે. અત્યારે ઉનાળાની માહિતી આપી દીધી. હવે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તરફ આગળ વધીએ કે આવનારા દિવસોમાં જે મિત્રો આ મોટા વાદળો પસાર થઈ રહ્યા છે ઉપર પાકિસ્તાનના વિસ્તારોથી લઈને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધી રહ્યું છે ભારત અને ગુજરાતના વિસ્તારો ઉપરથી, તે મિત્રો કેટલું અસર કરશે તેના વિશે વિસ્તારથી તમને સમજાવું તો સૌથી પહેલા મિત્રો એ વાત જાણવાની રહેશે કે કયા કયા ભાગમાં અસર થશે અને કઈ કઈ તારીખો દરમિયાન. તો મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જોઈ શકો 22થી 23 તારીખથી શરૂઆત કરીને 28 ફેબ્રુઆરી સુધી મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર પુષ્કળ પ્રમાણમાં મોટા પ્રમાણમાં વાદળો પસાર થઈ રહ્યા છે. આપ જોઈ શકો 25 તારીખ આસપાસ તો અતિ ભયંકર કાળા ડિબાંગ વાદળો પસાર થઈ રહ્યા છે, જેને લઈને ખાસ કરીને આવનારા દિવસોમાં આપણને ઝાપટાઓનું પ્રમાણ જોવા મળી શકે. તેની સાથે જે માર્ચ મહિનો છે એટલે કે આવનારા મહિનાની શરૂઆતનું પ્રથમ અઠવાડિયું એટલે કે 1થી લઈને 6 માર્ચ દરમિયાન તો એક પ્રોપર વરસાદની સિસ્ટમ આવી રહી છે. દેખાડી દઈએ તો મિત્રો 1થી લઈને 6 માર્ચ આસપાસ એક મોટી વરસાદની સિસ્ટમ અહીંયા નીચે એટલે કે બંગાળની ખાડી તરફથી આગળ વધતી વધતી આવી રહી છે. મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડી આસપાસ જે આ સિસ્ટમ સર્જાઈ રહી છે માર્ચ મહિનાની શરૂઆતમાં તે વધારે અસરકારક બનવાની છે, પરંતુ તેના વિશે જ્યારે આ સિસ્ટમ બની જશે ત્યારે વિગતમાં સમજાવીશું. અત્યારે આજ અને આવતીકાલ વિશે વાત કરીએ તો આ અઠવાડિયાની અંદર મિત્રો સારી કક્ષાના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાદળો જોવા મળશે. કયા કયા ભાગમાં મિત્રો વરસાદ અને માવઠાઓની શક્યતાઓ છે તેના વિશે હવે મિત્રો હું તમને વિસ્તારથી સમજાવું. તો સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઉં કે એક કોઈ એક તાલુકા અને એક કોઈ એક ગામડાનું નામ લઈને જણાવવામાં આવશે, તો ધ્યાનથી સાંભળજો, કારણ કે તમારા ગામનું નામ લઈને પણ માહિતી જે છે તે મિત્રો આપવામાં આવશે. વાદળોને આધારે મિત્રો આપણે જાણી રહ્યા છીએ કે કયા કયા ભાગમાં માવઠાઓ બની શકે. અત્યારે મિત્રો ઋતુ જે છે તે ઉનાળો અને શિયાળો ચાલી રહ્યો છે, જેથી વરસાદની એક પ્રોપર કોઈ મોટી સિસ્ટમ તો આવવાની નથી, પરંતુ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો પસાર થશે તેને કારણે અમુક ભાગોની અંદર ઝાપટાઓ કે માવઠાઓની શક્યતાઓ જે છે તે પણ મિત્રો બની શકે. સૌથી પહેલા મિત્રો શરૂઆત કરીએ મધ્ય ગુજરાતની સાથે કે મધ્ય ગુજરાતની અંદર કયા કયા ભાગોમાં માવઠા અને ઝાપટાઓ જોવા મળી શકશે. તો મધ્ય ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર સારી કક્ષાના દેખાઈ રહ્યા છે માવઠાઓ આપને જણાવી દઈએ મિત્રો, અહીંયા જોઈ શકીએ સૌથી પહેલા મધ્ય ગુજરાતની વાત કરીએ તો જોઈ શકીએ કે દાહોદના વિસ્તારોથી લઈને ગોધરાના વિસ્તારો, મહીસાગર, ખેડા, લુણાવાડા, પંચમહાલ, અરવલ્લી, નડિયાદ, ડાકોર, તેની સાથે ધોળકાના વિસ્તારો, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, કડી, ગાંધીનગર અને આસપાસના મિત્રો જે બાપુનગર આસપાસના વિસ્તારો છે, તો મધ્ય ગુજરાતના તમામે તમામ વિસ્તારો ઉપર મિત્રો સારી કક્ષાના ઝાપટાઓ અને જે માવઠાઓ છે મિત્રો તે આપણને આવનારા દિવસોની અંદર જોવા મળી શકે છે. તેની સાથે મિત્રો દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે, જેનાથી માવઠાઓ બની શકે. વિસ્તારો વિશે વાત કરીએ તો અહીંયા જોઈ શકીએ વડોદરાના વિસ્તારોથી લઈને બોરસદ, ખંભાત, તારાપુર, આણંદ, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ડભોઈના વિસ્તારો, તેની સાથે શિણોર, તણખાળાના વિસ્તારો, કરજણ, જંબુસર, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારોથી લઈને કોસંબા, બારડોલી, સુરત, વ્યારા, આહવા, ડાંગ, નવસારી અને વલસાડ, તો આ તમામ જે દક્ષિણ ગુજરાતનો આ જે ત્રિકોણાકાર મિત્રો પટ્ટો છે, તો આ ત્રિકોણાકાર પટ્ટાની અંદર મિત્રો ચો દિશા તરફથી એટલે કે ચારો દિશા તરફથી જે છે તે માવઠાઓના વાદળો આગળ વધી રહ્યા છે, કારણ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે તે બનતી દેખાઈ રહી છે. ત્યાંથી ઉપર ઉત્તરીય ગુજરાતની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતના ચાર મુખ્ય જિલ્લાઓની અંદર સારી કક્ષાના વાદળો, જેમાં વાત કરીએ તો મહેસાણાથી લઈને આસપાસના તમામ વિસ્તારો જેમ કે મોઢેરા, ચાણસમા, હારીજ, રોડા, રાધનપુર, સાંતલપુર, દિયોદર, પાટણ, મોઢેરા, વડનગર, સિદ્ધપુરના વિસ્તારોથી લઈને ઉપર ડીસા, પાલનપુર, દિયોદર, સુઈગામ, થરાદ, ધાનેરા પંથક, આબુ અંબાજી, પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારો આગળ વધીએ તો ઈડરના વિસ્તારોથી લઈને સાબરકાંઠા, બનાસકાંઠા, હિંમતનગર, બારેજાના વિસ્તારો, નીચે આવે તો મોડાસા, પ્રાંતિજ, હિંમતનગર, બયાડ અને ડુંગરપુર સહિતના ભાગોની આસપાસ ઉત્તરીય ગુજરાતની અંદર સારી કક્ષાના માવઠાઓ અથવા તો ઝાપટાઓ જે છે તે મિત્રો આપણને નોંધાતા જે છે તે મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે આગળ વાત કરી લઈએ સૌરાષ્ટ્રને લઈને, તો સૌરાષ્ટ્રના એકો એક જિલ્લાઓ ઉપરથી મિત્રો સારી કક્ષાના માવઠાઓ પસાર થઈ રહ્યા છે. વિસ્તારો વિશે વાત કરીએ, સૌથી પહેલા રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટની અંદર શાપર, વેરાવળ, ગોંડલથી લઈને વિછિયા, સરદારના વિસ્તારો, ઉપર ચોટીલા, થાનગઢ, નીચે જોઈએ તો જેતપુર, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જસદણ લાગુના વિસ્તારો સુધી સારી કક્ષાના ઝાપટાઓ બની શકે. બોટાદ જિલ્લાની વાત કરીએ તો સાળંગપુરથી લઈને બરવાળા, બાણગઢ, ધંધુકા, રાણપુર, ગઢડા, તેની સાથે સાથે મિત્રો આસપાસના જે ધોળા અને ઢસાની બોર્ડર છે તો આ દરેક ભાગો સુધી બોટાદ જિલ્લામાં સારી કક્ષાના માવઠાઓ જોવા મળી શકે. તેની સાથે ભાવનગર જિલ્લામાં જોઈ લઈએ તો મિત્રો ભાવનગર જિલ્લામાં પણ જોઈ શકીએ તો પુષ્કળ પ્રમાણમાં ઊંચી કક્ષાના વાદળો છે, જેને લઈને ભાવનગર, સિંહોર, વલભીપુર, ગારિયાધાર, પાલીતાણા અને તળાજા પંથક આસપાસ મધ્યમ કક્ષાના વાદળો બની શકે, જેને લઈને ઝાપટાઓ પણ આવી શકે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં પણ અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને સાવરકુંડલાથી લઈને ધારી, દુધાળા, રાજુલા, લીલિયાના વિસ્તારો, બગસરા, કુંકાવાવ, અમરેલી, બાબરા, જાત્રોડા, લીલિયાના વિસ્તારો ઉપર મિત્રો જોઈએ તો લાઠી, ચિત્તલ અને દેરડી બાજુના ભાગો આસપાસ પણ સારી કક્ષાના વાદળોને કારણે તમને અસરો થતી જોવા મળી શકે મધ્યમ ઝાપટાઓની. તેની સાથે ગીર અને સોમનાથ અને જુનાગઢ જિલ્લો જે સંપૂર્ણ જિલ્લા ઉપર તમામ તાલુકા ઉપરથી મિત્રો સારી કક્ષાના વાદળો પસાર થાય છે, જેમાં સાસણ ગીર, ગીરના જંગલો, તાલાળા, માણાવદર, મુલિયાસા, બિલખા, જુનેજના વિસ્તારોથી લઈને ગીર સોમનાથ દરેક ભાગો સુધી સારી કક્ષાના ઝાપટાઓ બની શકે.
તેની સાથે મિત્રો જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ તમે જોઈ શકો તો પોરબંદરના વિસ્તારોથી લઈને કેશોદ, શિશલી, ભાણવડ, દ્વારકા, ઓખા, સલાયા, ખંભાળિયાના વિસ્તારો, ત્યાંથી આગળ તો જામનગરના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો આસપાસ જોઈ લઈએ તો ખાસ કરીને અહીંયા મિત્રો જોઈ શકે ધરોલ, સાવડી, વાંકાનેર, મોરબીના વિસ્તારો, નવલખી, માલીવા, ધાંગધ્રા, સુરેન્દ્રનગર અને લીંબડી, આ દરેક પંથકો કે જે સૌરાષ્ટ્ર આસપાસ આવેલા છે, તો આ દરેક ભાગોની અંદર સારી કક્ષાના ઝાપટાઓ દેખાઈ રહ્યા છે. તેની સાથે મિત્રો જોઈ લઈએ તો કચ્છ જિલ્લાની અંદર પણ એકો એક તાલુકા ઉપરથી મિત્રો સારી કક્ષાના વાદળો, જેથી જો તમારું ગામ કચ્છ જિલ્લામાં આવતું હોય તો ત્યાંથી પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોની અસર બનશે. તો મિત્રો અહીંયા માહિતી પૂર્ણ થાય છે વરસાદ અને માવઠાઓ વિશે. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે હવે આજના તડકાઓ વિશે વાત કરીએ કે આજે મહત્તમ તાપમાન કેટલું જઈ શકશે, કારણ કે ઉનાળાની શરૂઆત થવા લાગી છે. આજના બપોરના 2થી 3 વાગ્યા સમયગાળા આસપાસ સૌથી વધારે તડકો ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આજે મિત્રો સુરતની અંદર જે છે તે 36 ડિગ્રીનું તાપમાન જઈ રહ્યું છે મેક્સિમમ, જેથી સુરતમાં સૌથી વધારે ગરમી પડશે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રમાં સરેરાશ તાપમાન 34 ડિગ્રી રહેશે, મધ્ય ગુજરાતમાં સરેરાશ તાપમાન 33 ડિગ્રી રહેવાનું છે, ઉત્તર ગુજરાતમાં સરેરાશ તાપમાન 32 અને કચ્છની અંદર પણ 32 ડિગ્રી સરેરાશ તાપમાન છે, જેથી હવે ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થવા લાગી છે. આવનારા વિડીયોમાં મળીશું ત્યારે વિસ્તારથી અન્ય હવામાન સમાચાર વિશે માહિતી મેળવીશું. ત્યાં સુધી આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરો તો અત્યારે જ કરી લેજો. હું તમને મળીશ આવતીકાલે એક નવા સમાચારની અંદર, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.